વડોદરાના હાટ સમાન ગણાતા રાવપુરા કોઠીના ઢાળે ઈજા થયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને હત્યાની આશંકાના દિશામાં પોલીસ તપાસ શરૂ કરવામાં આવી. રાવપુરા વિસ્તારમાં ખૂબ ભીડભાડવાળો વિસ્તાર છે. જો હત્યા થઈ હશે તો આસપાસના લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હશે. સમગ્ર મામલે સ્થાનિક પોલીસ અને અન્ય બ્રાન્ચોએ આ તપાસમાં જોડાઈ ગઈ.
મારો બાબો નહીં, મારા બાબાનો છોકરો માનેલો એને.
શું નામ છે એમનું?
એનું યશ યશ નામ હતું. મારા બાબાના લારી ઉપર હતો.
કઈ જગ્યાએ?
એને તરસાલી બસ સ્ટેન્ડ.
શું બનાવ શું બન્યો હતો?
કશું જ નહીં ખબર અમને. અમને ખાલી 8:30 મને છોડવા આવ્યો. 8:30 છોડી ને લારી ઉપર ચાલ્યો ગયો. લારી ઉપર ગયા પછી એને 12, 12:30 ટિફિન લેવા આવ્યો, જમ્યો. પછી આ બનાવ 2 વાગે એને કોઈ લેવા આવ્યું, 1થી 1:30ની વચ્ચે.
કઈ બાજુ લેવા આવ્યા હતો?
હાઉસિંગમાં જ તરસાલી એ જઈ રહી છે ને તઈ બસ સ્ટેન્ડે જ એને લેવા આવ્યો કોઈ છોકરો, અને એને દગાથી કોઈ લઈ ગયું છે. એ છોકરો કોઈને અંદર દુશ્મની નથી.
શું નામ તમારું? શું નામ તમારું?
મારું નામ શશી પુષ્પાબેન અશોકરાવ ભોઈતે.
હવે સાહેબ, આ તો રાવપુરાથી અમને સવારે એક મારા કાર્યકર્તાનો ફોન આવેલો કે ભાઈ યશ ઠાકુર કરીને વિશાલનગરમાં કોઈ છે. તો કોઈ વિશાલનગરમાં તો કોઈ નહીં. તો બોલે કે તપાસ કર કે આપણો યશ કઈ છે. એવું કરીને હું એને ફોન કર્યો તો મેં ડાયરેક્ટ રાવપુરા પોલીસ ચોકીથી ફોન ઉપાડવામાં આવ્યો.
હમ.
તો મને કહે કે દેવ વાત કરો. મેં કીધું જી સાહેબ, મેં વાત કરું. તો બોલે કે આવું આવું છે, તમે ફટફટ રાવપુરા પોલીસ ચોકી આવી જાઓ. જોયું ને પછી આ વસ્તુ દુઃખદ આવી થઈ ગઈ.
કેવી રીતે આવ્યા હતા, કેવી રીતે શું જાણ થઈ તમને?
હવે સાહેબ, એનામ તો એવું જાણવા મળ્યું છે કે કોઈના જોડે આવેલો એવો ભીમો કરીને છોકરો, તો એના જોડે ફરવા આવેલો, બરાબર. મને છેલ્લા રાત્રે 12:40 ફોન આવ્યો, ભાઈ કઈ છે કે? તો કીધું ભાઈ ઘરે ઊંઘી ગયો છું. તો બોલે કે વાંધો નહીં, મળીએ કાલે. હવે મેં કહું સારું, વાંધો નહીં. મને કે ઘરે પહોંચી ગયો? મેં કહું પહોંચી ગયો. એવું કરીને ફોન કટ કરીને મેલ દીધો. બસ પછી આ સવારે મને જૂની અદાવત તો કોઈ નહીં સાહેબ, છોકરો ગાય જેવો છે, કોઈ જ નહીં, કોઈ જ નહીં.
કોની અદાવત, જૂની અદાવત કે અહીંયા કોઈ
હમણાં બે જણા પકડાયા છે ખાલી, એ ભીમો કરીને છે ને એનો કોઈ સાગરીત છે એવો પકડાયા છે, બીજું કોઈ નહીં. મને સવારે 6:45, 6:30, 6:45 જાણ થઈ સાહેબ.
એમના ઘરમાં, છોકરાના ઘરે કોઈ મમ્મી પપ્પા એવું કંઈ?
એના મધર ફાધર કોઈ નથી, બંને એક્સપાયર થઈ ગયા છે.
ક્યાં આગળ જોબ કરતો હતો?
એ અમારી જોડે જ હતો, જોબ બી નતો કરતો, અમારી જોડે જ લારી પર જ હતો. 10 વર્ષથી એ અમારી જોડે હતો. એ
શું આપણે ન્યાયની શું માંગણી છે આપણે?
ન્યાય તો સાહેબ કે એને કડકમાં કડક કાર્યવાહી થઈ અને આ.
valsad રાજ્યના મુખ્યમંત્રી.